મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. રોજ આપણે સેલ કરતા હોય એટલે બેનો વાટ જોતા હોય કે હવે સેલમાં શું આવવાનું છે. સાડીની અંદર ઘણું બધું બતાવ્યું હોય, કુર્તીની અંદર બતાવીએ છીએ. ખાસ કરીને કહી દઉં છું, એક હજાર રૂપિયામાં સ્ટ્રેટ પેન્ટ આપણી સ્પેશિયલ વેરાયટી પાવરફુલ નવો સ્ટોક આવી ગયો છે. બધા કલર અને ફૂલ ગેરંટેડ મટીરિયલમાં કેવું નહીં પડે એવું સરસ મટીરિયલ છે એની અંદર. અને લેન્થ પૂરેપૂરી આવવાની છે. બહુ બધા બહેનો પહેલી તો પહેલાં વોશમાં તમે મશીનમાં નાખી દો તો મટીરિયલ બહુ સરસ જ રહેવાનું છે, એવું સરસ મટીરિયલ આવશે એમાં. હવે તમને બતાવું છું જે આપણે વાત થઈ હતી બસો પચાસ રૂપિયામાં મીઠુંની કુર્તી, તો એ બધી આ કુર્તીની શરૂઆત કરીએ છીએ ફાઈવ એક્સેલની. ફાઈવ એક્સેલની કુર્તી છે. ફરમો થોડો નાનો છે આ કુર્તીનો, એટલે ખાસ કરીને કહી દઉં છું ટ્રિપલ કે ફોર વાળા લેજો. બસો ને પચાસ રૂપિયામાં જો નાના ફરમા હશે સામેથી કહી દઈશું. આ ડબલ એક્સેલ છે ફૂલ ફરમામાં બસો ને પચાસ રૂપિયામાં. આ કલર જુઓ, ડબલ એક્સેલ છે આ પણ ફૂલ ફરમામાં મસ્ત છે, મેથી પીળો. મોલમાં પંદરસોથી નીચે ન મળે. જો આ કુર્તી બધી મિરર વર્ક વાળી બતાવું. અડતાલીસની સાઈઝ છે, એક્સેલ વાળાને જ થશે, એક્સેલ ડબલ એક્સેલ સુધીનાને થઈ જશે. ફરમો નાનો છે, બસો ને પચાસ, ચેરી લીલો કલર. આ જોઈ લ્યો, એક્સેલની છે. ફાઈવ એક્સેલ છે, ફરમાં ફેર છે, ટ્રિપલ કે ફોર વાળાને થશે. ટ્રિપલ વાળા મોસ્ટ ઓફ લેજો. બધા કે પૂજાબેન કુર્તીમાં ફરમાં ફેર કેમ આવ્યો? જો બ્રાન્ડની કુર્તી હોય તો એ લોકોને આ રીતના કંપની ફોલ્ટમાં નીકળતી હોય તો આપણે સસ્તામાં મળે. વેરાયટી જો કંપનીની અંદર સાઇઝનો ફોલ્ટ હોય એટલે આપણે સસ્તામાં મળી જતી હોય. બાકી બધી કમ્પ્લીટ કુર્તી છે બસો પચાસ રૂપિયામાં. જોઈ લ્યો, સાઇઝ કહી દઉં છું, એમ સાઇઝ ફૂલ ફરમામાં છે. બ્લેક કલર બહેનોનો સ્પેશિયલ, ડબલ એક્સેલની સાઇઝ છે, મસ્ત આઈટમ છે. ઝેરી લીલો કલર, ગળામાં એમ્બ્રોડરીનું વર્ક આવશે બસો ને પચાસમાં. ફાઈવ એક્સેલ છે, ફૂલ ફરમામાં થઈ જશે, ફાઈવ એક્સેલ વાળાને લઈ લેવાની છે. ટ્રિપલ એક્સેલ છે, સ્લીવ અંદર લગાડવાની આવશે, સ્લીવલેસ પહેરતા હોય તો બેસ્ટ, બાકી સ્લીવ લગાડવાની આવશે. આમાં પિંક કલર છે, ગુલાબી બેબી પિંક કલર. સાઈઝ કહી દઉં છું આમાં સાઈઝની. આ કુર્તી ડબલ કે ટ્રિપલ વાળાને થઈ જશે આરામથી, ડબલ ટ્રિપલ સુધીની સાઈઝની કુર્તી છે.
હવે આ બતાવું છું એમ સાઈઝ. આ જોઈ લ્યો, મેથી પીળો, પ્યોર એટલે પ્યોર જયપુરી આઈટમ છે. ડબલ એક્સેલ કે ટ્રિપલ એક્સેલ વાળાને થશે. આ જોઈ લ્યો, ફાઈવ એક્સેલ ફૂલ ફરમામાં મસ્ત કુર્તી છે બસો ને પચાસમાં. અને એક આ જુઓ, એક્સેલની કુર્તી છે આખી બસો પચાસમાં. એલ સાઈઝ, જયપુરી ગોટાપટ્ટી બહુ હાલે. આ એ લાઇનની કુર્તી છે, ગોળ અને એ લાઇનની ઘેરવાળી, સ્લીવમાં પેટર્ન છે, આગળ ફેન્સી બટન છે. એક્સેલની સાઈઝ છે, આગળ કટ પણ આવશે, વેસ્ટર્ન લુકમાં છે. એક આ જુઓ, લીવા કંપનીની છે, ડબલ એક્સેલ, બહુ મસ્ત કુર્તી છે, આખી થ્રી લેયર્સ વાળી છે. લેરિયું જુઓ તમે, બસો ને પચાસમાં લેરિયું, એમ સાઈઝ. આ જુઓ તમે, ટ્રિપલ એક્સેલ લાસ્ટમાં બતાવી દઉં છું. ટ્રિપલ એક્સેલ ખાસ કરીને કહી દઉં છું, એક હજાર રૂપિયામાં ત્રણ જીન્સના પેન્ટમાં મસ્ત વેરાયટી છે આપણી પાસે. આગળના સમયમાં એને પણ આપણે બતાવશું. વિડીયોમાં જોડાયેલા રહેજો, જોતા રહેજો, એટલે તમને અવનવી વેરાયટી તમારા ઘર બેઠા મળી જવાની છે. નીચે વોટ્સએપ નંબર આપેલા છે, ગ્રુપમાં એડ થવા માટે મેસેજ કરજો ખાસ કરીને, અને ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. જય માતાજી.